રાધનપુરના રવિધામ ખાતે આવેલ વણકર સમાજની વાડીમાં શ્રી નવનિર્માણ સેવા સંસ્થા રાધનપુરના નેજા હેઠળ શ્રી વણકર યુવા મંડળ રાધનપુર દ્વારા વણકર સમાજના ગૌરવ એવા તેજસ્વી તારાઓનો પાંચમો તેજસ્વી તારલા સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તેજસ્વી વિદ્યાર્થીઓને શીલ્ડ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, વણકર યુવા મંડળના પ્રમુખ હિંમતલાલ પરમાર, ઉપપ્રમુખ આજોલા વસરામભાઈ, મંત્રી પરમાર ગણપતભાઈ, સહમંત્રી રમેશભાઈ પરમાર સહિત મોટી સંખ્યામાં વણકર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં વણકર સમાજના લોકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ તેમજ સમાજના આગેવાનો સહિતના લોકોની ઉપસ્થિતિમાં રાધનપુર રવિધામ ખાતે તેજસ્વી બાસઠ તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
અમે એ પાંચમો તેજસ્વી તારલા પ્રોગ્રામ કરવા કરી રહ્યા છીએ. એની અંદર બાસઠ છોકરાઓને અમે પ્રોત્સાહિત કરી એમને ઇનામ આપીએ છીએ. એની અંદર અમારા સમાજના બાળકો ઉત્સાહિત બને, શિક્ષકમાં આગળ વધે, એની અમે તૈયારી અને એમને પ્રોત્સાહન કરીએ છીએ. અને આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી રઘુભાઈ દેસાઈ આવી અને અમને પ્રોત્સાહન કરી અને અમને અમારો ઉત્સાહ વધારેલ છે.
અમારા વણકર યુવા મંડળ વતી આજે અમે પાંચમો તેજસ્વી તારલા કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. અમારી સમાજના ધોરણ ત્રણથી ઉચ્ચ અભ્યાસ કરતા તમામ બાળકોને ચોપડા, સ્કૂલ બેગના થેલા, શીલ્ડ, ચાંદીના સિક્કા આપી પ્રોત્સાહિત કરીએ છીએ અને આ દાન મેળવવા અમે દાતાઓનો સહયોગ લઈએ છીએ અને અમારી સમાજના તમામ લોકોનો અમને સાથ અને સહકાર મળે છે.